તો અંજારના મેઘપરમાં રહેતી યુવતીની હત્યાના બનાવે સમગ્ર કચ્છમાં ચકચાર મચાવી છે. વ્યવસાયે નર્સિંગનું કામ કરતી યુવતી ગઈકાલે તેના ઘરે હતી ત્યારે અજાણ્યા શખ્સોએ ઘરે આવીને છરી વડે યુવતીને મોતને ઘાટ ઉતારી હતી. યુવતીની માતા રાત્રે ઘરે પરત ફરતા પુત્રીનો લોહીથી લથપથ મૃતદેહ જોયો હતો. જે બાદ પોલીસે સમગ્ર બનાવ બાબતે તપાસ હાથ ધરી, જેમાં હત્યામાં અન્ય કોઈ નહીં પરંતુ બે વર્ષથી તેની સાથે સંબંધમાં રહેલ મિત્ર તથા સાવકો ભાઈ હત્યામાં સામેલ હોવાનું તપાસમાં ખુલ્યું છે. પોલીસે હત્યા મામલે કરણ સોલંકી તથા વિશાલ ખેમચંદ ખેમણાનીની ધરપકડ કરી છે.
આ સમગ્ર બનાવનું કારણ જોઈએ તો આરોપી કરણ સોલંકીને મરણ જનાર યુવતી સાથે મિત્રતાના સંબંધ હતા, જે બાબતે તેઓનો અવારનવાર ઝઘડા થતા હતા, જેનું મનદુખ રાખીને આરોપી કરણ સોલંકીએ પોતાના મિત્ર વિશાલ ખેમનાની સાથે મળીને આ મરણ જનાર યુવતીના ખૂનનો ખૂનના કાવતરાનો આ પ્લાન કરેલ હતો અને એ આધારે ગઈકાલે સાંજે મરણ જનાર યુવતી પોતાના ઘરે એકલી હોતા એની એકલતાનો લાભ લઈને આ પોતાના આખા કાવતરાને અંજામ આપેલો હતો.
હું સાંજના આઠ વાગે આવી ત્યારે આવીને જોયું તો બાયણું બંધ હતું અને બાયણું ખોલ્યું તો આ મારી છોકરી લોહીમાં પડી હતી. બસ મારી છોકરીને ઇન્સાફ મળે એ જ છે માંગ.
ઘટના બની જ્યારે અમે આવ્યા તો આ બ્લડ થી આખી લથપથ પડેલી હતી, ગરદનમાં ચીરા, હાથમાં ચીરા. અમને ફોન કરી બોલાવ્યો તો અમે દોડતા આવ્યા ત્યારે એને કાંઈ ન હતું. આજુબાજુ એના બ્લડ ને બધું જોઈને એવું લાગતું હતું કે ત્રણ ના ચાર ના વચ્ચે થઈ છે ઘટના, જયારે કોઈ ન હોય બપોરે બારે.